સુરતના મહિધરપુરાના ચૌદ હીરા વેપારીઓ પાસેથી રૂપિયા છ કરોડથી વધુના હીરા લઈ અને છેતરપિંડી કરવાનો મામલો. સુરત ઇકોસેલે આરોપી રવિકુમાર ઉર્ફે રવિ ચોગટ ગણેશભાઈ વઘાસિયાને ઝડપી પાડ્યો છે. આરોપી મહિધરપુરા વિસ્તારમાં છેલ્લા ઘણા વર્ષોથી હીરા માર્કેટમાં હીરા દલાલીનું કામ કરતો હતો. ફરિયાદી વેપારીઓએ આરોપી ઉપર વિશ્વાસ બેસાડી ગયો હતો, જેનો ફાયદો લઈ અને થોડા સમય પહેલા આરોપીએ કુલ ચૌદ હીરાના વેપારી પાસેથી અલગ અલગ કેરેટના હીરા લીધા હતા, પરંતુ હીરા લઈ આરોપી સંપર્ક વિહોણો થયો હતો. જેથી વેપારીઓએ આરોપી વિરુદ્ધમાં સુરત ક્રાઇમ બ્રાન્ચમાં છેતરપિંડીની ફરિયાદ નોંધાવી હતી. આ મામલાની તપાસ ક્રાઇમ બ્રાન્ચમાંથી સુરત ઇકોસેલે સોંપવામાં આવી હતી. ત્યારે ગતરોજ ઇકોસેલે પોલીસે આરોપી રવિકુમાર કતારગામ દરવાજા પાસેથી ઝડપી લઈ અને આગળની કાર્યવાહી હાથ ધરી છે.
સુરત શહેર ખાતે ચૌદ જેટલા હીરા બજારના વેપારીઓના રિયલ ડાયમંડ હીરાનો કુલ્લે છ કરોડ બાર લાખ સત્તાવન હજાર ચારસો ને સુડતાલીસ જેટલા હીરાનો માલ, જે આ કામનો દલાલ રવિભાઈ ગણેશભાઈ વઘાસિયા નાઓ તે પોતે સાથે લઈ જઈ પોતાના વેપારીઓને બતાવી જે હીરાનો માલ સગે વગે કરી તેમજ વેપારીઓ પાસેથી રોકડમાં નાણાં મેળવી પોતે અંગત ઉપયોગમાં વાપરી લઈ પોતાનો મોબાઈલ બંધ કરીને નાસી ગયેલ હોય. જે સંબંધે આ કામના ફરિયાદી આકાશભાઈ અશોકભાઈ સંઘવીનાઓની ફરિયાદ લઈ જેસીબી પોસ્ટે ખાતે ભારતીય ન્યાય સંહિતાની કલમ ત્રણસો સોળ પાંચ, બાસઠ બે તેમજ ત્રણ પાંચ મુજબનો ગુનો દાખલ કરી અમે વધુ તપાસ હાથ ધરતા હ્યુમન ઇન્ટેલિજન્સના માધ્યમે અમદાવાદ ખાતેથી સરખેજ પોલીસ સ્ટેશનના પોલીસના માણસોની મદદથી આ કામનો આરોપીને અમે પકડી પાડેલ તેમજ અટક કરવાની કાર્યવાહી કરી નામદાર કોર્ટમાં રજૂ કરી દિન પાંચના પોલીસ રિમાન્ડ મેળવેલ છે અને આગળની વધારે તપાસ હાથ ધરેલ છે.
સાહેબ, આ વેપાર ક્યાં કરતો હતો અને આને રૂપિયાનું કઈ રીતના આ જે ફુલેકું ફેરવ્યું હતું?
આ જે દિલ્હી અને સુરત ખાતેના અન્ય વેપારીઓ પાસેથી માલ વેચી અને સસ્તા લગભગ ઓછા ભાવે માલ વેચીને પોતે નાણાં મેળવી લીધેલ હતો.